આજે રાષ્ટ્રીય તમાકુ નિષેધ જાગૃતિ કાર્યક્રમ પીએમ શ્રી ગુરુકુલ વિદ્યાલય ભિલોડા ખાતે અરવલ્લી જિલ્લા ટોબેકો કંટ્રોલ વિભાગની સૂચના તથા તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર વીસી ખરાડી ભિલોડાના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો, જેમાં શાળા સંકુલ સંચાલક શ્રી તથા સ્ટાફ તેમજ બાળકો ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા આરોગ્ય વિભાગમાંથી શ્રી સંજયભાઈ બારોટ, R B S K M O doctor Pathak, doctor Fatma, pharmacist Shri નિલેશભાઈ, મંચસ્થ મહાનુભાવો દ્વારા બાળકોને તમાકુ નિષેધ અંતર્ગત તમાકુ તથા તેની બનાવટોના સેવનથી દૂર રહેવા આરોગ્ય શિક્ષણ આપવામાં આવ્યું હતું. વધુમાં તમાકુના સેવનથી કેન્સરની બીમારી થવાના કારણો તથા તે માટેની ગંભીરતા વિશે જાણકારી આપી હતી. વિશેષમાં ચિત્ર સ્પર્ધા યોજી બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા તથા ઉપસ્થિત તમામને બિસ્કિટ પેકેટ વિતરણ કરવામાં આવ્યું હતું. આ તબક્કે શાળા સંચાલક શ્રી વિજયભાઈ સાહેબે સ્વાગત પ્રવચન કરી સૌને આવકાર્યા હતા તથા શાળાના સ્ટાફ મિત્રોએ કાર્યક્રમને સફળ બનાવવામાં ખૂબ ઉમદા યોગદાન આપ્યું હતું. શાળાનો દરેક વિદ્યાર્થી વ્યસનથી મુક્ત રહે એવી જાગૃતિ માટે દરેક કટિબદ્ધ છીએ એવો સર્વે સંકલ્પ પણ કર્યો હતો. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા આરબીએસકે ટીમે ભારે જહેમત ઉઠાવી હતી. આ પ્રકારની માહિતી એસબીસી ટીમ ભિલોડા દ્વારા આપવામાં આવી હતી. રિપોર્ટર જ્યોતિકા ખરાડી.
મોટા જે કોલેજમાં અથવા તો જે આગળ ધોરણમાં ભણતા હોય એવા લોકો આવા નિર્દોષ બાળકો પાસે વસ્તુ મંગાવે કે જા, એક પડીકી લઈ આવજે દુકાનથી, અને એ તમે લઈ આવો. અને ઘણીવાર તમે લઈને આપો એટલે પછી તમને એમ થાય કે શું હશે આ, એટલે કોક વાર તમે એમાંથી ખાઓ અને જેના કારણે તમને ખબર નથી તેમ છતાં પણ તમે અલ્ટિમેટલી એ વ્યસનમાં જતા રહો. આપણે ઘણીવાર જોયું છે કે નાના નાના બાળકો અ,